વાપીમાં રૂપિયા ચાર પોઈન્ટ પાંત્રીસ લાખના પ્રતિબંધિત રોલીંગ પેપર, ગોગો સ્મોકીંગ કોનના જથ્થા સાથે બાર ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા. પાન પાર્લર, ચા કરિયાણાની દુકાનો, ગોડાઉનમાં પોલીસે સરપ્રાઈઝ ચેકિંગ હાથ ધરતા ફફડાટ.
રાજ્યમાં અલગ અલગ પ્રકારના નશાઓ જેવા કે ચરસ, ગાંજાનું સેવન કરવા માટે રોલિંગ પેપર, ગોગો સ્મોકિંગ કોન, પરફેક્ટ રોલ જેવી વસ્તુઓનો ઉપયોગ થાય છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક હોય તેને પ્રતિબંધ કર્યા બાદ પોલીસની ટીમે વાપી વિસ્તારમાં પાન પાર્લર, કરિયાણાની દુકાનો, હોલસેલ વેપારીના ગોડાઉનમાં ચેકિંગ હાથ ધરતા કુલ બાર ઇસમોને પકડી પેપર રોલ અને કોન નંગ ચોત્રીસ હજાર ચારસો એક, જેની કિંમત રૂપિયા ચાર લાખ પાંત્રીસ હજાર પાંચસો એંસીનો જથ્થો કબજે લઈ કાર્યવાહી હાથ ધરી છે. એલસીબી પોલીસે આરોપી ધર્મેન્દ્ર રાજેશ જયસ્વાલ, ઉવેશ આલમ ઉલ્લા ખા સલવાવ, આર્યન સંતોષ શુક્લા, બાબુલાલ ગણેશ શાહ માલી, દિનેશ રાજા મહંતો, ગુરુકુમાર શાહ, દીપક રામસુંદર મહેતા, શેખ મોહમ્મદ ઇદ્રીસ શેખ, સુદામા હરખુ રાજભર, વિનોદ ગજરા, બેનુધર ઝાના, ઉત્તમ માલીની ધરપકડ કરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.